ચૈત્રી સાતમના પાવન પર્વ નિમિત્તે પોરબંદરના શીતલા ચોકમાં આવેલા એકસો અડતાલીસ વર્ષ જૂના શીતળા માતાજીના મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને બહેનોએ માતાજીની દૂધ, જળ, કંકુ અને ચોખા વડે પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. ચૈત્ર સુદ સાતમના વ્રતની પોરબંદર જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માતા શીતળાની પૂજા અર્ચના કરી છઠના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રત કરવામાં આવ્યું હતું. તો શહેરમાં આવેલા એકસો અડતાલીસ વર્ષ જૂના પૌરાણિક શીતળા માતાજીના મંદિરે પણ વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને દર્શન માટે અડધા કિલોમીટરથી વધુની કતાર લાગી હતી. મંદિર ખાતે માતાજીને ખાસ શણગાર કરાયો હતો, જે દર્શનનો લાભ હજારો ભક્તોએ લીધો હતો. બહેનોએ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાજીની પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સંતાનોના આરોગ્ય માટે બહેનોએ સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું, તો આ મંદિરે આવીને દૂધ, છાશ સહિતના શીતળ પદાર્થો વડે માતાજીનો વાસો ઠંડો કર્યો હતો. અનેક શ્રદ્ધાળુઓ હાથ પગની જોડી, નેણ, મીઠું, કુલર, નાળિયેર, કોરા કાગળ ધર્યા હતા. આ મંદિરમાં છ માતાજીઓ અને એક રતલવલિયા દેવ એટલે કે ગળિયા પીરનું સ્થાનક છે. મંદિરના વ્યવસ્થાપક વિક્રમભાઈ બાટવિયા, રમેશભાઈ હરજીભાઈ ગોહેલ દ્વારા ભક્તો સરળતાથી દર્શન કરી શકે તે માટે અગાઉથી જ વ્યવસ્થિત આયોજન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ચૈત્ર માસ સુદ અને વદની સાતમ તથા શ્રાવણ માસની સુદ અને વદની સાતમ આ દિવસે ભાવિકો ખાસ આ મંદિરે આવે છે અને માતાજીની પૂજા આરાધના અને માતાજીનો વાસો ઠંડો કરવા પાણી અને દૂધ અહીં ચડાવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિક્રમ નિરંજનભાઈ બાટવિયા. આજે ચૈત્ર વદ સાતમ એટલે શીતળા સાતમનો પરમ પવિત્ર દિવસ. આજના આ શીતળા માતાજીના મંદિરે હજારો ભાવિકો, ભાઈઓ અને બહેનો દર્શન કરવા માટે આવે છે. સાથે માતાજીનું નિવેદ લઈ આવે છે, નારિયેળ, કુલેર, દિવેલ, અગરબત્તી, માતાજીનો વાસો ઠંડો કરવા માટે દહીં, દૂધ વગેરે. તો તે માતાજીનું નિવેદ ધરાવીને માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે. અને માતાજીનો વાસો ઠંડો કરવાનું પણ એક મહત્વ છે કે જે વખતે માતાજી એક વેશપલટો કરી અને પોતાનું પૂજા અર્ચન આરાધના કોણ કરે તે જોવા માટે જ્યારે ગયા ત્યારે રાજસ્થાનના ડુંગરી ગામે એક બેને ગરમ ઓસામણ નાખ્યું માતાજીની માથે. એને ખબર નથી કે શીતલા માતાજી, તો તે માતાજી દાદીજી દાજી ગયા હતા ડુંગરી ગામે. અને તે વખતથી માતાજીને ઠંડક કરાવવાનું મહત્વ છે અને એટલા માટે માતાજીનો વાસો ઠંડો કરવાનું મહત્વ છે. અને ગઈકાલે ભોજન બનાવી અને આજે ઠંડુ જમવાનું પણ એટલે જ મહત્વ છે. ત્યારે ચૈત્રવત સાતમ એટલે માતાજીનો શીતળા સાતમનો પરમ પવિત્ર દિવસ. આજે દરેક વર્ણના દરેક જ્ઞાતિ બંધુઓ અહીંયા દર્શન કરવા આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આજની અમારી આજે અમારે પોરબંદરનું આપણું શીતલા ચોકમાં શીતલા માતાજીનું જે પૌરાણિક મંદિર આવેલું છે એ લગભગ એકસો પિસ્તાલીસ અડતાલીસ વર્ષ જૂનું મંદિર છે.
જ્યાં માતાજીની સ્વયં ઈચ્છાથી પ્રાગટ્ય થયેલું છે માતાજીનું અને મંદિર પણ બનાવેલું છે. તો આજ આ વખતના અમારા શીતલા મંદિરના પૂજારી છે રમેશભાઈ હરજીભાઈ ગોહેલ, જેણે આ મંદિરની તમામ સુવિધા ઊભી કરી છે પોતે અને બધી જ વ્યવસ્થા દર્શનની વગેરે તેણે પોતે ઊભી કરેલી છે અને પબ્લિકને સરસ રીતે શાંતિથી દર્શન થઈ શકે તેની તમામ સુવિધા રમેશભાઈ ગોહેલે કરેલી છે.